અનાજની ઠગાઈનો આંતરરાજ્ય કારોબાર, ભાડેથી ગોડાઉન ખોલી રાતોરાત વેપારીઓના અનાજનો જથ્થો લઈ ફરાર થઈ જતો આરોપી આઠ વર્ષ બાદ ઝડપાયો.
ભાડેથી ગોડાઉન ખાલી રાતોરાત વેપારીઓના અનાજનો જથ્થો લઈ ફરાર થઈ જતો આરોપી આઠ વર્ષ બાદ ઝડપાયો. સુરત, ઓગણીસ કલાક પહેલા બે પોઈન્ટ એકતાલીસ કરોડની પણ વધુ રૂપિયાના ઊંઘ, ચોખા, ચણાનો જથ્થો લઈ અનાજના ગોડાઉન બંધ કરી ફરાર થઈ ગયેલા આરોપીને આઠ વર્ષ બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આરોપી અનાજની ઠગાઈ રાજસ્થાનમાં કરી હતી અને આ સુરતમાં તેની ધરપકડ કરવામાં આવી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી. સુરત ક્રાઇમ બ્રાન્ચે કનુભાઈ ઉર્ફે સુનિલની ધરપકડ કરી છે. આરોપી પોતાના બે સાગરીતો સાથે એક મે વર્ષ બે હજાર ચૌદના રોજ રાજસ્થાન કોટા અનંતપુરા ખાતે આવેલી દુકાન નંબર બસો પિસ્તાલીસમાં અનાજ કરિયાણાનો હોલસેલર ધંધો સુનિલ જૈન સાથે કરતો હતો. તેઓ અમદાવાદના નવા નરોડ દસ્તાન ફાર્મમાં હાઉસ ખાતે અલગ અલગ ફાર્મ નામથી આશરે ચૌદ દુકાનથી ભાડેથી ખોલી હતી. આટલું જ નહીં, અનાજ કરિયાણાનો વેપાર કરતા હોવાનું જણાવી પોતે મોટા વેપારી તરીકે છાપ ઊભી કરી હતી. ફરિયાદી વેપારીને ભરોસો આપીને કેળવી તારીખ ત્રણ એપ્રિલ બે હજાર સત્તરથી લઈ ચૌદ જુલાઈ બે હજાર સત્તર દરમિયાન ટ્રાન્સપોર્ટ મારફતે ટ્રકોમાં ઘઉં, ચોણાની આશરે તેર હજાર ત્રણસો ત્રેપન કિલોનો જથ્થો લઈ અનાજના ગોડાઉન બંધ કરી નાસી ગયો હતો અને હાલ અનાજની જથ્થાની કિંમત બે પોઈન્ટ એકતાલીસ કરોડ રૂપિયા હતી. અગિયાર ગુના નોંધાઈ ચૂક્યા છે. વોન્ટેડ આરોપીને પકડવા માટે કોર્ટ દ્વારા સીઆરપીસીની કલમ સિત્તેર મુજબ વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. આરોપી ઘણા સમયથી વોન્ટેડ હતો. આખરે બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી લીધી છે. હાલ જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે તે અલગ અલગ રાજ્યોમાં જઈ અનાજનો વેપાર હોવાનું જણાવી થોડા સમય માટે જુદા જુદા શહેરોમાં ભાડેથી ગોડાઉન ખોલી મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો મંગાવી લેતો હતો. ત્યારબાદ રાતોરાત ગોડાઉન બંધ કરી નાખી જવાની ટેવ વાળો હતો. અત્યાર સુધીમાં આરોપીએ વિરુદ્ધ કુલ અગિયાર જેટલા ગુના નોંધાયા છે, જેમાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ શહેરો સામેલ છે.